સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. BREAKING NEWS જણાવી દે, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દે, સોળમી ઓક્ટોબરે મંત્રીમંડળના વિસ્તરણની શક્યતા છે. સીએમ દિલ્હીથી પરત ફર્યા. સોળમી ઓક્ટોબરે મંત્રીમંડળના વિસ્તરણની શક્યતા. સીએમ દિલ્હીથી પરત ફર્યા. આજે રાત સુધીમાં મંત્રીઓની યાદી તૈયાર કરી દેવાશે. કૃષિ મંત્રીએ વિસ્તરણ પર બોલવાનું ટાળ્યું. મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રને વધુ તક મળવાની શક્યતા. વિસ્તરણ અંગે રાઘવજી પટેલે કોમેન્ટ કરવાનું ટાળ્યું. મંત્રીમંડળમાં સ્થાન મેળવવા અમરેલી જિલ્લાના ત્રણ ચહેરા ચર્ચામાં છે. મહત્વના સમાચાર જણાવી દે, સોળમી ઓક્ટોબરે મંત્રીમંડળના વિસ્તરણની શક્યતા છે. સીએમ દિલ્હીથી પરત ફર્યા. આજે રાત સુધીમાં મંત્રીઓની યાદી તૈયાર કરી દેવાશે. કૃષિ મંત્રીએ વિસ્તરણ પર બોલવાનું ટાળ્યું. મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રને વધુ તક મળવાની શક્યતા છે. વિસ્તરણ અંગે રાઘવજી પટેલે કોમેન્ટ કરવાનું ટાળ્યું. મંત્રીમંડળમાં સ્થાન મેળવવા અમરેલી જિલ્લાના ત્રણ ચહેરા ચર્ચામાં છે.